હવે હું શું કહું છું તને લ્યા, હવે તું છે ને ચૌકા પાડી પાડીને કે ચૌકા પાડી પાડીને કે ચાલો પતંગ લેવા, ચાલો પતંગ લેવા, એવું એવી રીતના કે તું જલ્દી ચૌકા પાડ.
હા હા, ચાલો પતંગ લેવા, ચાલો પતંગ લેવા, ભૂમતાળજીના પતંગ, ભૂમતાળજીના પતંગ.
હા ચાલો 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 ચાલો, લાલના પતંગ, લાલના પતંગ, ચાલો ચાલો.
એક જ છપ્પન દોરી, સો કલાક સો કલાક, એક જ છપ્પન.
હા એક છપ્પન પાંચસો પચાસ, ચાલો અઢીસો, ચાલો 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 ચાલો.
ભૂમતાળજીના પતંગ.
હા ચાલો લાલની ફિરકી, ચાલો દોરી લેવા.
કાકા આજે દોરી કહેવાની હોય એ તો અડો તમે.
એ તો અન્ય તો એ તો દૂરી જ કહેવાની, તને શું કહેવાય યાર?
એ તો પતંગ બધવા રાખી હમણાં.
અરે ડબ્બો શાનો છે?
દોયડીનો કાકા વ્હીલનો છ તાર વાળી દોયડી સુપ્રીમ.
અરે નામ શું છે? હા ચાલો સો ચાર વાળી, સો ચાર સપરીમ, ચાલો સપરીમ લેવા, સપરીમ લેવા, ચાલો ચાલો ચાલો.
હા,
અરે એટલે પેલી હજે પેલી હોકડ વાળી જી છે.
બોકડાટ
આ રહી.
આઠ તાર વાળી કાકા
હા ચાલો ચાલો ચાલો.
બોકડાટ કહેવાય.
એ હોકડ હોકડ હોકડ, ચાલો ચાલો ચાલો, લાલ દોરી લેવા, ચાલો ચાલો.
હા હા દશરથ,
ઓહો ભાઉ,
તે દુકાન કરી ગોવા.
ઓલ્યા.
એના બાપે કરી છે, એને તો જોર આવ્યું છે.
હવે યારની કોક તમારી કો એક જ છે કે બધું?
હા, એક જ એક જ ભાઈ, એક જ.
હવે મજૂરી હવે અમે કરી છે તો કે એને જોર આવ્યું. શું છે?
ના દશરથ, દુકાન બહુ મસ્ત કરી હો તમે.
હા
અલ્યા બોઘા કહું તો શું યાર, મેં કરી તને ખબર પડતી?
હવે ફૂમતા કાકા,
કાકા, ભાઈ બન અમે હુકા મારી આબરૂના ધજાગરા ઉડાડો તમે. સોના મના ઉભા થઈ રહ્યો કે મોઢું બંધ કરીને તમારું?
અરે હે ભાઈ ભાઈ બંધ છે હે, અમને તો અમને તો ખબર જ વરસ પહેલાનું વરસ છું.
હા તાણી ચૂપચાપ ઉભા થઈ રહ્યો. ભૂલે આનું કેતા
અલે આમ તો મારે દોરી પતંગ લાવવાનું હતું, પણ હવે બીજેથી લાવું કે ભાઈબંધ ના એથી ના લાવું.
વાત સાચી છે. મારે આ મેં નહીં લાવ, બધું લાવજો. તને જે દોરી ગમે લઈ જા તું તાર.
અમે અમે બધું રાખ્યું છે.
મને એમાં દોરી ખબર નહીં પડતી. હું કહું હારા મારી દોરી હોય ને એની મને તું કાઢે
એટલે મુખા પલી લેવી
મુખામાં ને હારા મારી કાકા.
પેલી લાગે પેલી ટેલડીઓ વાળી.
એ આ રી ફિરકી જો બ્રાન્ડેડ.
અરે જો બધા નવ હજાર વાર છે, લઈ જા.
જીવી આવશે આ?
તું ખાલી એકદમ પતંગ ચગાઈ જો, કોઈ કાપાળો પેદા નહીં થાય તારો પતંગ.
એવું?
હા
તારા આખા ગામમાં કોઈ કાપનારો પેદા થાય ને તો કોઈ સાચી પહેરાની છોડીએ જા.
હા,
ઓહ ના કાકા, સાતી ઉપર તો ના સોળાય. તમે અડી રહ્યા હું વળી કોક હા ના થાય તો વળી.
આ તો એટલી ગેરંટી આલો અમે એમ.
આજે યાર
હા,
ગેરંટી એમ કોઈ કોઈ સાચી ઉપર છોડવાય દે એમ?
અને જો તું ભાઈ બનશે મારો, તને કોઈ ખરાબ વસ્તુ નહીં આલું, હું ચિંતા ના કરે.
કેટલા રૂપિયા વાના?
છસો રૂપિયા.
છસો રૂપિયા.
ઓય
આમ પતંગ હારા કઈ બાજુ?
પતંગ તો બધા વસ્તુ એકદમ કમ્પ્લીટ થતું, તાર જે લેવે લઈ રે ને.
કાકા, હારા પતંગ બતાવો કે
જો આ આ શું પડ્યું છે?
એટલે આમ ખેતનો.
અરે ખેતના તો હાલ ના પડ્યો તો કન્યા વગર માર્યો તો ભાઈ, કન્યા વગર વર અધૂરો અને કન્યા વગર પતંગ અધૂરો.
એ વાત સાચી તમારે કે.
તો પછી શું જાણે તમે મોટા ચોકન થયા છો, જંગલમાં જતા રહ્યા હતા શું?
બસ પતંગ તો આટલા જ લઈ જાવ હાલ તો. પતંગ તો આટલા લઈ જાઉં.
હા બરોબર. જો છસો રૂપિયાની ફિરકી અને સો રૂપિયાની પતંગ, બરાબર? સાતસો રૂપિયા લે.
એટલે હું યાર દશા ભાઈ બંધ થઈને આવું કરી યાર.
કેમ?
પણ ભાઈબંધની થોડી શરમ રાખ મારે.
અલ્યા તારા બંને વ્યાજબી ભાવ જ કર્યો મેં.
એટલે કોઈ વ્યાજબી ના કહેવાય યાર.
ત્યાં સાતસો રૂપિયા ના વધારે ક્યાં હોય યાર.
હવે એવું ના હોય ભાઈ બને. એમ તો એકદમ તું ઢગલા બજારમાં લુગડા લેવા આવ્યા તમારી દુકાને, કેટલું વ્યાજબી પાડી તું તને?
હા ઓલે
તો એટલી તો શરમ બેઠો યાર.
સારું હેડ, એક કામ કર, પાંચસો રૂપિયા દે.
પાંચસો ને ચારસો રૂપિયા લ્યો તને હું પકડ.
હા રે લે લે.
આમ આટલે આવજો. અલ્યા એ બોગા શું યાર તું આવી ને બરબાદ કરે યાર. પેલા હોય તો ધંધો કર્યો છે ને આ પછી ભિખારી થવાનું છે.
કાકા ભાઈબંધની શરમ વેઠવી પડે, તમ તમને ખબર નહીં પડતી?
ભાઈ બની તો પથારી ફેરવી છે, આ માલના તો પૈસા લે યાર.
એ તો બધું ને છે વાત કરો. આ તો હમણાં જો મોહન કહી દીધું, હમણાં મારા બધા ભાઈબંધને વાત કરે કે દસો તો લગી શરમ.
ન્યા કરજી પછી ઊંકારા પછી છેડે જાતે
એ તમે ચિંતા ના કરે, તમે જોડો.
રકા.
અરે હવે હું શું કહું, આપણા ભાઈબંધનું સર્કલ મોટું બરાબર, અમુકના નંબર મારવાના સીએ નહીં, એટલે તું છે ને તને જેટલા ભેગા થાય ને એટલે એમ કહેજે કે દસો તો દુકાન ખોલી પતંગની, બરાબર, ઊંઝા થઈ રસ્તા પોલીસ ચોકી બાજુમાં મહેશ પતંગ દોરી સેન્ટર.
હા બરોબર. હા, કેવું ના પડે યાર, બધે કહેયો હું, ટેન્શન ના રહેતું, બધાને કહેયો.
હા કહી દેજે બધાને. લાય
લે હેડ, હું જઉં તાણ.
સારું, અને કહેજે ફાઇનલ.
હારું હારું.
તું યાર હારો બોગા હાવ તું યાર આમ કરી ધંધો યાર મૂડે જ નહીં યાર.
ચમ
હવે ધંધો કરવાનું ખરેખર યાર શું કામ છે?
આલ્યો કાકા, મૂડ લાવો થોડું આમ. ચમ
આવા આવા ને આવા ભાઈબંધો રાખે તો પથારી ફરી જાય છે.
કાકા શરમ રાખવી પડે અમુક, ચમ હમતા નહીં તમે. હેડો ટોકા પાડો.
તું પાડે હવે, મારે તો મૂડે જ નથી. તું પાડે હવે.
ચાલ આપજે.
ચા બનાવી લે હારી હેડ સ્પેશિયલ.
ના ભાઈ, હોય સ્પેશિયલ જ હોય
આ તો કહેવાની રીત હોય કે
એવી રીત બોડી ના હોય લ્યો.
ભાઈ હોટલ ખોલીને બેઠા, નમતી રાખો, ટણી આટલી કરશો નહીં, ગરાક છો.
પણ એટલે ભાઈ હેજી હેજી નમતી રાખવાની લ્યો.
બધું ખમવું પડે ભાઈ, આ તો ચોખ્ખી વાત છે.
ભાઈ ચા હારી હે ને એટલે કહીએ અમે.
હારી હતા તો આટલા આયા છો.
કાકા આજ તો દાડો બગડ્યો વહેલા વહેલા.
ચમ વળે એવું થયું? બસ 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 બસ.
માર કાચીએ ચા જ હારી નથી બનાવીને વહેલા.
અલ્યા પણ પેલો દૂધ વાળો ઝટ નતો આવ્યો ને કે એની હાથની ચા તે પીધેલી છે ને, કોનું કોઈ ના આવે.
હવે
વળી બૈરન હાથની જ વળી ચા હારી હોય.
તા વળી ક્યાં લેખમાં લખાણું કે આદમી જ ચા મેલી?
એટલે આ હોટલ ઉપર કોણ મેલે?
કશું અત્યારે તો હોટલો પર બહેરા મેલી મેલીને ભાવ એમાં એમાં.
આ પતંગનું તમે કર્યું કુ તાણે તમારે હોય કરી દે આવું તું કે યાર, જગ્યા તો હતી આટલી.
ના ના, બીજાને કર્યું. ના ના, આપણે ભગવાન ઘણું યાર આલા અમુક અલ્લાહ.
ના ભાઈ ભગવાન આલે પણ તોય થોડુંક વધારની આશા હોય તેમ કે કરી દેવરાય તહેવારામાં.
ના ના,
આપણે માલ સસ્તો લાવી લેવો બા અમદાવાદ થી.
એવું એમ
હોવે.
ભારે ઓળખાણ અમાર ભત્રીજાને.
તો વાઈન લઈ આલો બાપડા.
ના ના, તમારે લાવવો હોય કોઈ એને તો લાવી દીધો, બોનું આલી દો પાંચ હજાર.
એ જેના તેના માટે ના હોય.
માર નહીં લાવ, માર નહીં લાવ.
હા, પાંચ હજાર આલો બોનું તો તમારે હાવ સસ્તો માલ આવશે.
ના.
હા,
હમ
પચાસ હજાર નો માલ લાવશો ને તો કમ્પ્લીટ લાખ રૂપિયા ડબલ.
અને પૈસા માલ વેચ્યા પછી
ના ના ના, તે પૈસા લાવજો, પૈસા લાવડો.
હવે આ મોણા દસ રૂપિયાનું કામ કરાયો નહીં અને તું પાંચ હજાર ની પચાસ હજાર ની વાતો કરાવરાવે.
છૂટા નહીં યાર.
તો વળતે બજાર થઈને આવે એટલે હાલત.
હા
ના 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 ના, પૈસા મને આલતા નહીં.
અલ્યા ભાઈ નહીં છૂટાઈએ, પણ અમારા જો અટાણું લાવવાનું બધું.
હાર હેડો, વળતે લેતા જાજો તો તો છૂટા લાવો.
ચલો પતંગ પતંગ પતંગ, ફૂમતાડજીના પતંગ.
જો ચાલો ચાલો ચાલો, એક છપ્પન એક છપ્પન સો પેલા સોતાર વાળી સોતાર વાળી, ચાલો ચાલો ચાલો
ચલો ચલો ચલો, એક છપ્પન.
ચાલો, વાગડિયાના રબારી આવા, વાગડિયાના રબારી આવા, ચાલો ચાલો.
કાકા પતંગનો ભાવ છે?
શું લેવાનું કહો?
દોરીને પતંગ બે બે લેવું છે.
દોરી લેવાની હે?
ઓવે.
હેડો.
ભાઈ કેવી લેવી છે?
બોલો, પાયલી કે તૈયાર કે વ્હીલ કે હું લેવાનું કહો?
પાવેલી લેવી છે કે પાવા હજુ લેવું છે?
ના, આ તો હવે પવરાવે કોણ, આપણે તૈયાર જ આલો ને.
તમે હારી ના પાવો ને ઘેર લઈ જાઓ ને તો ગોદડા કરવા કોમ આવે.
હા
ના ના, યાર લઈ લેતા, આપણે તૈયાર આલો.
એ તો પાછી મૂકી જાય યાર.
કેટલા વાળી છે?
હાલો, હા
છસો રૂપિયા.
આવી ગયા દોરી લઈને તમે? હા તે હું આવું હેડો. હા એ જ ઉભા રહો તમે યાર, હું આવું હાલે. એ હા કાકા, પેલી દોરી આપણે મંગાવી હતી ને જે બીજી ફિરકીઓ તૈયાર રહી આવી ગઈ, હું લેતા આવું.
બોલ ભાઈ. હા આવી ગઈ છે.
ઓવે
જલ્દી જા, જલ્દી જા, ઘરાકી વરસાદ ઓછા થાય.
આ નોભળો, માર ભાઈબંધ કોઈ બી આવે ને તો માથા કૂટ ના કરતા, વ્યાજબી ભાવ કરી અને હાલ દેજો પતંગ દોરી, બરાબર?
હા
હા, રાડ ના આપી દો મારે.
હા રૂલિયા ન્યા આવે ધંધો લઈને બેઠા છે.
હા
આપણે હારી રાખો.
એ હારું હારું કાકા ફિરકી.
તો કાકા અરે પતંગ કાકા કેટલા પૈસા થયા કહો?
અહીંયા આઠસો રૂપિયા છે ભાઈ.
કાકા સાતસો રૂપિયા હોતા છે.
હા શું છે?
મને તમારા લાલના ભાઈ બને મોકલ્યો, પેલો ભાવેશ નહીં એને મોકલ્યો, અને એ તો હમણાં ચારસો રૂપિયા લઈ ગયો બધું થઈને.
હા લો લો બેટા.
ઓવે
યાર યાર એ તો યાર
એ ભાઈ, આ ફિરકીના ભાવ વાપર્યા હી. અમે એમ તો ભાઈ બંધ છો, આવી શરમ ના પેલી કરવાની હોય.
અમે શરમ ના હોય લે ભાઈ.
તાણી
અરે ભાઈ ધંધામાં શરમ રાખો પછી લોસા
પણ એને તો આલ્યું તું, એને ચારસો રૂપિયામાં આલ્યું તું.
હા ભાઈ, આને સસ્તી હશે, ચારસો માં લી હશે. તમે ફિરકી ઉઠાવો આખી મૂકીને પછી ચારસો રૂપિયા માગો છો, મેળ આવે?
તાણે મારા મારા જે થતા હોય
તાને પછી યાર આવું યાર
તાણ અને હોમાં ભાઈ બંને પચીસ રૂપિયા વધારે આલવાના હોય, એના જગ્યાએ તમે
હાલ દો. તાણે
તાને.
ઓછા કરો છો.
હા રોડો
હા તાને પછી
અમને હાલ ના કઈ ગયો એમ તો, અમને હાલ તમારો છોકરો ના કઈ ગયો.
હે
હવે બે ભેગું ભણતા નાનપણથી.
હા તાને હે
તાણી
ઘણી વખત અમારા ઘેર આવ્યો મારા ભત્રીજાને ભેગો થવા.
એમ.
તાણે
હા ના ના સારું સારું.
તમે કોઈ દાડો ના આયા હો પણ કાકા, તમે કોઈ દાડો અમારા ઘેર ના આયા.
હે
કે છે કે એકદાર મારા કાકા લઈને આવ્યો, પણ હજી સુધી લઈને નહીં આવ્યો આપણા ઘેર.
એટલે આ શું છે ખબર છે? હું થોડોક એમ કે ગામમાં વહીવટ કરું છું કે એટલે મને કેમ ના મળે.
ના ના કહેતો હોય એનો.
અને મોટા હા હા ઘણા ખરા રાવણામાં આપણે બેઠા હોય.
કહેતો તો કે આગેવાનથી ગોમો. ના ના, એક દાડો આવીએ તો રોટલા કરીએ તમારા.
હે
ઓવે
શાંતિથી આવો.
એક દાડો આવી હાલો.
એટલે
લેડ હવે તારે જે લેવાનું એ લઈ રે.
પણ છોકરો જતો રે એટલે મજા નહીં આવે હવે.
એનો બાપ હજુ જીવતો છે.
આપણા લે આયાનો કાકો નહીં આખા ઉભા તો પછી છોકરાને શું કોમ છે?
કા કાકોની બાપ
હા,
લાવ હડો, આપણે એક હારા મોલી આમ દોરી ખતરનાક લાવ હડો, મુગા મૂકી હોય ને એવી.
તમને ખુદને વાલી હોય ને એ દોરી આલજો.
મને તો હારી વાલી આજે મુખા મુખી ભાઈ આપણે હાલ હાલી ને એના કરતા તો સ્ટીલ છે કે નહીં?
ઓવા હા બરોબર બરોબર. અને હો ભાવ
ઓનો આપણે સાડી સાતસો રૂપિયા.
બરોબર.
ના, આપણા તો ઓછા નહીં કરાવવા, ભાઈ બંધ કમાય છે ને.
ના, આપણો રૂપિયો ઓછો નહીં. હા
અને આપણે પતંગ લાવો હડો, પચા પતંગ લાવો.
પછા પતંગ
હા
હોય
લે લે
અનો અભડ્યો
કાકા, આ વખત માર કાચી ફિરકી ના પકડાવતા હો. પેલી દોને ધાબા પરથી ઊંધા પડે તમ પગ ભાઈ ગયો તો આખી ઉતરેણ બગડી હતી.
કમ્પ્લીટ લ્યો. એ બધા બધા હારા મોલા પતંગ છે. લ્યો
અલા, પણ મેણીએ જોઈને તો તાર કાચી ભબક છે.
આપણે કાકા કાગળ ન લાવો ને, અમે તો નહીં મેણીયા નહીં ચકાવતા.
કાગળનો હારા મોલે લાવો, ભારે ભારે હોય.
મેં એવું કીધું હો.
હારો હારું લે તો વળ કરશે. આ લેવા છે ઘરમાં લગાવા, ઘરમાં લગાવા.
હા, ના ના,
એટલે હારા લાગે ઉત્તરાયણના દાડે.
લગાય નું કરવાનું.
અલ્યા કોક જોવત કે આજ ઉત્તરાયણ છે.
એ તો અમે ધાબા ઉપર ખબર પડી જાય કૂતરેણ છે એમ.
હા આ
લ્યો લ્યો, પાછા પતંગ બસ.
હા, હવે આયો પતંગ.
અરે અરે તમારે શું થાય પેલા
અમારો કાચી.
આ જે આવા કલરનો હાલ્લો પહેર્યો છે ને તો મેચિંગ થઈ જાય.
હા,
હેલો, હા, કીધું તાર કાકા જોડેથી એક ફિરકી બધા પતંગ લીધા છે અને પૈસા પગાર આલ્યો હો. હોવા હોય તો વાત કરી મેં. ના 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 ના, પગાર જ આલ દે એવું નહીં.
અને પૈસા કે અમારે નહીં તોડવા હો, પાછો શરમ બરમ ના રાખતો.
અરે ના, મફત ના લઈ જવાય યાર. તમારા પૈસા માં અમારે મફત લેવાતું છે. એ હારું હારું, એ હારું.
એ તો મફત કહેતો હતો.
મફત નહીં કાકા, હમણાં આધાર હોત ને તો હમણાં એક રૂપિયો ના લ્યો તમને.
એ તો મને લાગે હોમાય પૈસા આલો.
તાણી.
સોગા ના લે તરત.
હે
અને શું કીધું, એક દાડો તમે આવો ઘેર હો, બે દાડા.
આનો આપડ્યો આ પેલી પટ્ટી લગાવવા નહીં લેવી ઓગળીએ, પછી પાછી ઓગળીઓ કાપી રહી.
વાહ વાહ, લઈ રહો.
તાણે કેટલી લેવી કે?
આપણે તો થોડી લઈ રહો ને, ત્રણ લઈ રહો ને.
ત્રણ બોધા લઈ રહ્યો, તારા મારા તાર કાચી ને.
ચાલો
લેડ હવે પેલા ઊંધિયા વાળા ની જવાનું, પા ઊંધિયું બનાવરાવવું પડશે.
અરે
લે હાલ હું લઈ રહ્યો આ લ્યો, અમે લ્યો. ઓ, અને જે થયા એ પૈસા પાછા કહી દેજો.
પૈસા તો જો ઓના ચારસો, ઓના સાડી આઠસો, અને કેટલા છે?
બારસો બારસો રૂપિયા.
હા, અહીંયા બારસો ને પચાસ રૂપિયા ઓના,
હારો હારો હતો ને તમે તાર
તેરસો રૂપિયા. અરે સાડી બારસો.
તેરસો હાલ દે. હ તાણે લે હેડ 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 હવે.
તેરસો લઈ રહેજો તમે તાર.
સારું સારું હેડો, આ આવજો.
એ આવજો તાણે, અને નરવાઈ લઈને આવો હવે.
સારું હેડો. અરે અરે તો આગળ રહો છો
અલ્યા પેલો નહીં હાર્યું ભત્રીજા, પેલા આપણા હમણાં નવું મકાન લીધું એ ચીવું મોખણિયામ.
મોખણિયા.
મોખણી આમ ઊંડા પર આમ.
હા, ઓ નવું મકાન લીધું છે.
હા,
લે
એ ચલો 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 ચલો, પતંગ લેવા, ચલો ચલો ચલો.
ઓ ભૂમતા કાકા,
હા મફુજી,
કઈ ધંધો ખોલ્યો? અરે
આ વળી હું કીધું વળી કરી નાખે એમ. બે બે હાથ આટલે આવો, હું ચા મગાવું. એ
ભૂમતા કાકા, ચા નહીં મગાવી, હું ગંજમાં પીને આવ્યો છું.
ના કપારો. એ જાણીએ અલ્યા સાલ આવજે.
હા, એ ભૂમતા કાકા, અલા તમે શરમ આવે ટેણી ક્યાં તે?
આઈ ક્યાં લે
તમારે જોડો જ છું હું, ટેણી જેવા તમે લાગો.
ના હા તો વાય ના
ભૂમતા કાકા હાલ પીધી હતી.
તમે પીવો નહીં યાર, કોક દાડો આવો છો ને એમાં પછી વાળે. બસ બસ બસ
લાવો ભૂમતા કાકા, આજના પચાસ રૂપિયા છે તમારા.
મોડા આલુ.
હા બાબુ કાકા.
ના ના ચાલે, મોડા આવે.
હે ખાવા જ આવું છે?
ના ના,
સારું ભાઈ લ્યો.
બીજો હિસાબ પછી કરશો.
હા હા અમે તો લાય ભેગી
ના કાકા, શું લાવું?
કેમ
માં શું પડી રહેલી દોડી લાવ્યો તો પાછી આવીને આવ્યો.
યાર નથી લેવી.
તાણી લાવો પેલા પૈસા જોઈએ બધા, પેલા ફિરકી બધું લઈ જાય પૈસા.
ક્યાં? અરે ઉભા હાથું ખરેખર જે તારો પેલો આગળનો ભાઈબંધ હતો ને એ ના કરજે મને.
હા
આજે તું હેજો ને પેલા આયા ખબર હે વાઘડી વાળા, એ રે તારા ભાઈબંધો મને એટલા સારા લાગ્યા છે ને ખરેખર. તેરસો રૂપિયાના લઈ ગયા પતંગ ને દોરીને બધું, એક રૂપિયો ઓછો ના કરાયો. તાની
ચી અમારા ભાઈ બને પછી બીજા આયા
તાની બાકી રાખ્યા પૈસા. ફોન નતો કર્યો તને?
કને?
અલ્યા તું તો યાર મફત આલવાનું કહેતો હતો ને. હા એ તો બાપડા ના પાડતા કે ના ના મફત ના લેવા અમે.
એ કાકા, તમે કઈ વાત કરો છો?
અલ્યા અમને યાર તું હેડો ને હેડા આયા.
અરે મારા એને પછી કોઈ ભાઈબંધ નહીં આયા, પેલો ભાવ એકલો આવ્યો, એકલો જ.
હે અલ્યા તારી
ઓવે તમે કને હાલી બેસી ગયા દોયડી?
શું થયું? શું થયું ભૂમતા કાકા?
અલ્યા કે હું તમારા છોકરાનો ભાઈબંધ છું એમ કરીને પતંગ લઈ ગયા મારા બેટા.
ભૂમતા કાકા વભળો મારી વાત, આ શેતી નહીં, આ આ રોકડીયો ધંધો કહેવાય ભૂમતા કાકા.
હે હા
અને આમાં તમારે દીવો પૈડા એમ દીવો કરો તો અજવાળું રખાય, અંધારું કરીને જતા રહે માણસો.
પણ મારે તો અમને મારા બેટા વેચી ગયા.
વાભળો મારી વાત, આ પેલા ભાઈએ ચા તમે મગાઈ, તમારે ઓળખી તો છે કે તો એને પચાસ રૂપિયાની શરમ રાખી?
હા હા હવે
હા, તો પછી તાણ આમાં તમારે શરમ રખાવરે?
ના
ઘર બાળી તીરથ કરવા જાઓ તો ચોથી મેળ પડશે.
તમારે મને ફોન તો કરો તો ખાલી એક.
અલ્યા એને વાત તો કરતા હતા તને.
પણ તમારે એમ કે
ઓભળો ભૂમતા કાકા, મારી વાત ઓભળો. ઓમો શરમ એક મિનિટની ના હોય, ઓમો રોકડા લઈ લે હોય, સંબંધી હોય કે હગો હોય, ઘેર રોટલા ખાઈ જાય, ચા પાણી કરી જાય તો ઘેર ચાલે ભૂમતા કાકા, ધંધે ના ચાલે.
હે હાચું હાચું, સાચી વાત.
નકર હોતના ઘરના જોડીને જાઓ
હા, આયા જ કે જોડવાના તેરસો રૂપિયા.
તાણી.
હવે લ્યો, હવે કે હવે શી કે ચીવું પાડું કીધું તો મને યાદ નથી આવતું.
એ તો પટી ગયું, પરું પૂરું થઈ ગયું,
હા છે,
તમારા ફીટ થઈ ગયો ઝઘડો.
હા, થઈ ગયું, થઈ ગયું. હા, શું હાચું. મફુજીને પતંગ આલી, પતંગને જોઈને બધું હાલ રૂપિયો નથી લેવો. સાચી.
ઘૂમતા કાકા હોભળો મારી વાત, આપણા સંબંધ ઘરનો, દુકાનનો નહીં.
હા હા,
પૈસા જે થાય ને એ કહી દો, છોકરા તાર પતંગ જે એ બે લઈ લ્યો.
ના પૈસા નહીં લે.
ના
કેમ? અલ્યા અરે લે છે.
તારા ડોહામ તો મગજ નહીં, પણ તું તો હોય ધોન રાખીને ધંધો કર.
પણ મફુ કાકા, હું હોય છે એક મિનિટે ખાવ છો,
નકા માથામાં ઓકળી આર્યા ને એકે નહીં રે, બધા દરી જાય. આ શેતી નહીં કે બાર મહિનાનો વાયદે બાજરી આલો.
હું અહીંથી એક
અરે અરે લઈ, આ હારો મળ્યો.
અને ફૂમતા કાકા હોભળો,
હા,
ચાઇના દોડી નહીં વેચતા ને? ચાઇના ઓના કે પોલીસ સ્ટેશન ઢુકડું છે ને, ચાઇના પકડી જાય ને તો ભૂમતા કાકા તમે સો વર્ષ જેલમાં જાઓ.
ના જે જાય નહીં. ના, મરી જાવું છે તને લઈને તો.
ઓય ભૂલે ચૂકે કોઈ દાડો ચાઇના ના લાવતા.
ના ના, આપણે હારી હારી.
ભૂમતા કાકા હરી તો તૂટી જાય છે ને, હરી હળી જાય છે ને, પેલી હળતી નહીં, કબૂતર કપાઈ જાય હોવાનાથી.
ના ના, હાસું હાસું, સાચી વાત.
એટલે નકર પાપનો પોટકો તમારા માથા ઉપર.
હાસું હા.
બોલો કેટલા પૈસા છે?
પૈસા તો કશું કોઈ વધારે નથી થયા, ચાર રૂપિયા છે.
લ્યો
હવે ના આલ્યા હોત.
ભૂમતા કાકા, મેં તમને વાત શું કરી, કેટલા વખત સમજાવવાના કે ધંધા પર શરમ રાખશો નહીં, કોરી વાશો રાખો, બ્યાની કરશો નહીં.
ના ના,
કોરી વાશો સમજણ પડે છે કે નહીં પડતી?
હવે હવે
તો જ આમાં પ્રગતિ થાય, ને કે ભૂમતા કાકા નહીં થાય.
હાસું હાસું.
શીશડીને ઉધાર કરીને આવશો ઘેરે.
ના ના, સાચી વાત છે.
લે હેડો.
સારું, આવજો હો.
સારું, તને કીધું એ ઝોન આલજી, તાર ડોહો ચાઇનામાં લલતાઈ ના તો ચાઇના દોડી ના લાવે, ફેર કહું છું હું.
આજે મફુ કાકા. હા હા.
હો.
હા, મારું SB HINDUSTANI. હા.